સાબરડેરી ખાતે પશુપાલક અને પોલીસ વચ્ચે ઘર્ષણ, ટીયર ગેસ છોડાયા, વાહનોને નુકસાન. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો અને પોલીસ વચ્ચે આજે સાબરડેરી ખાતે ઉગ્ર ઘર્ષણ થયું. પોતાની રજૂઆતો સાથે સાબરડેરી પહોંચેલ પશુપાલકોનું ટોળું ઉશ્કેરાઈ જતા પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પચાસ જેટલા ટીયર ગેસના સેલ છોડવા પડ્યા હતા. આ ઘટનામાં પોલીસના વાહનોને ભારે નુકસાન થયું છે અને અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર પશુપાલકો તેમની વિવિધ માંગણીઓ સાથે સાબરડેરી ખાતે એકઠા થયા. જોકે તેમની અને પોલીસ વચ્ચે બોલાચાલી થયા બાદ પરિસ્થિતિ વણસી અને ટોળું બેકાબુ બન્યું. ઉશ્કેરાયેલ ટોળાએ પોલીસના વાહનો પર પથ્થરમારો કરી તોડફોડ કરી, જે પગલે પોલીસના ચાર જેટલા વાહનોને ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું. આ ઘર્ષણમાં ચારથી વધુ પોલીસ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે. ઉપરાંત પથ્થરમારાની ઘટનામાં આઠ જેટલા લોકોને નાની મોટી ઈજા પહોંચી છે. પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા પોલીસે બળપ્રયોગ કરવો પડ્યો અને પચાસ જેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. ઘર્ષણ બાદ પોલીસે કાર્યવાહી કરી વીસથી વધુ લોકોને રાઉન્ડ અપ કર્યા. પશુપાલકો દ્વારા બંધ કરવામાં આવેલા મુખ્ય માર્ગોને પણ ખુલ્લા કરવામાં આવ્યા છે. સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા વિજય પટેલે આ ઘટનાની પુષ્ટિ કરી અને જણાવ્યું કે પરિસ્થિતિ હાલ નિયંત્રણમાં છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટનાના પગલે સાબરકાંઠા વિસ્તારમાં તંગદિલીનો માહોલ જોવા મળી રહ્યો છે. સાબરડેરી ખાતે પશુપાલક અને પોલીસ વચ્ચે ઘર્ષણ, ટીયર ગેસ છોડાયા, વાહનોને નુકસાન. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો અને પોલીસ વચ્ચે આજે સાબરડેરી ખાતે ઉગ્ર ઘર્ષણ થયું. પોતાની રજૂઆતો સાથે સાબરડેરી પહોંચેલ પશુપાલકોનું ટોળું ઉશ્કેરાઈ જતા પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પચાસ જેટલા ટીયર ગેસના સેલ છોડવા પડ્યા હતા. આ ઘટનામાં પોલીસના વાહનોને ભારે નુકસાન થયું છે અને અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર પશુપાલકો તેમની વિવિધ માંગણીઓ સાથે સાબરડેરી ખાતે એકઠા થયા. જોકે તેમની અને પોલીસ વચ્ચે બોલાચાલી થયા બાદ પરિસ્થિતિ વણસી અને ટોળું બેકાબુ બન્યું. ઉશ્કેરાયેલ ટોળાએ પોલીસના વાહનો પર પથ્થરમારો કરી તોડફોડ કરી, જે પગલે પોલીસના ચાર જેટલા વાહનોને ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું. આ ઘર્ષણમાં ચારથી વધુ પોલીસ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે. ઉપરાંત પથ્થરમારાની ઘટનામાં આઠ જેટલા લોકોને નાની મોટી ઈજા પહોંચી છે. પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા પોલીસે બળપ્રયોગ કરવો પડ્યો અને પચાસ જેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. ઘર્ષણ બાદ પોલીસે કાર્યવાહી કરી વીસથી વધુ લોકોને રાઉન્ડ અપ કર્યા. પશુપાલકો દ્વારા બંધ કરવામાં આવેલા મુખ્ય માર્ગોને પણ ખુલ્લા કરવામાં આવ્યા છે. સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા વિજય પટેલે આ ઘટનાની પુષ્ટિ કરી અને જણાવ્યું કે પરિસ્થિતિ હાલ નિયંત્રણમાં છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટનાના પગલે સાબરકાંઠા વિસ્તારમાં તંગદિલીનો માહોલ જોવા મળી રહ્યો છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
આજે સવારે અગિયાર વાગે સાબરડેરીના જે દૂધ ઉત્પાદક છે લોકોએ એક કોલ આપ્યો હતો સાબરડેરી પર ભેગા થવાનો ભાવ વધારા બાબતે. ગઈકાલે સાબરડેરીના ચેરમેન એમડી દ્વારા વચગાળાનો ભાવ વધારા બાબતનો મેસેજ આપવામાં આવ્યો હતો, કારણ કે ડેરીનું ઓડિટ ચાલુ છે અત્યારે, એટલે સંપૂર્ણ ભાવ વધારો જાહેર ન કરી શકે. એમ છતાં પંદરસોથી બે હજાર લોકો આજે સાબરડેરી ઉપર ભેગા થયા હતા. શરૂઆતમાં એ લોકો ગેટ તોડવાનો પ્રયત્ન કર્યો. પોલીસે એ લોકોને મીડિયેશન તરીકે એ લોકોને ડેરીના જે ચેરમેન એમડી સાથે છે વાત કરવા માટેની ઓફર કરી હતી, પરંતુ એ લોકોએ પથ્થરમારો શરૂ કર્યો, ચારેક ગાડીના કાચ તોડ્યા, જેથી કરીને પછી પોલીસે લાઠીચાર્જ અને પછી ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી, જેમાં ત્રણેક પોલીસ કર્મચારીની ઈજા થઈ છે, જેઓ હાલ સારવાર હેઠળ છે અને પચાસથી વધારે સેલ ગેસના સેલ છોડવામાં આવ્યા છે. હાલ ટ્રાફિક પણ પૂર્વવત છે અને સંપૂર્ણ સ્થિતિ પર પોલીસે કંટ્રોલ મેળવી લીધેલો છે.
કેટલા લોકો
ચારેક વાહનોના કાચ તૂટ્યા છે અને ત્રણેક પોલીસ કર્મચારીને ઇન્જરી થઈ છે, જે લોકો હાલ સારવાર હેઠળ છે.
લોકોને ધરપકડ કરી?
જે પ્રકારે ઇન્જરી છે એ પ્રકારે અને જે પોલીસ જે સરકારી જે ગાડીઓ છે એના જે નુકસાન છે એ બાબતનો ગુનો દાખલ કરવામાં આવશે વિવિધ કલમ હેઠળ.
કેટલા લોકોને અટકાયત કરી હાલ?
અત્યાર સુધીમાં વીસ લોકોને રાઉન્ડ અપ કરેલા છે,
કેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા?
પચાસથી વધારે ટીયર ગેસ સેલ છોડેલા છે.